નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. હાલ તો અનેક સમાજ દ્વારા પોતાના સમાજને આગળ લાવવા માટે અને સમાજમાંથી કુરિવાજોને દૂર કરવા માટે કેટલાય સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવી રહ્યા છે, જેમાં હાલમાં જ ઠાકોર સમાજ દ્વારા પણ આવો જ એક ગોઝારિયામાં સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં ઠાકોર સમાજમાં કુરિવાજો દૂર કરવાના ઠરાવ કરવામાં આવ્યા હતા. પરંતુ આ સાથે જ આ કાર્યક્રમમાં કલોલના પૂર્વ MLA Baldevji ઠાકોરે એવું ચર્ચાસ્પદ નિવેદન આપ્યું હતું કે જેના કારણે રાજકારણ ગરમાઈ ગયું છે. કારણ કે રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે અહીંયા બળદેવજીએ એવું નિવેદન આપ્યું કે વિધાનસભામાં ભાજપના ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી જાય અને અમને કહે કે આ બોલો, અમારાથી બોલાતું નથી. હવે જો આપણે આ વિશે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ઠાકોર સમાજમાં કુરિવાજોને નાબૂદ કરવા માટે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે આ દરમિયાન Baldevji Thakor એવું નિવેદન આપ્યું કે 10 ભાજપવાળા અમારે ત્યાં આવે અને કહે લેજોને આ ચિઠ્ઠી, અમારાથી બોલાતું નથી. આજ સુધી તમારા મતોથી ચૂંટાયેલા ભાજપના વ્યક્તિએ સમાજની વાત નથી કરી અને અમે તો 17 જ છીએ, તમે તો 156 છો, તો કરો હવે કંઈક. ભાજપના ધારાસભ્યો ચૂંટાઈને આવે છે પરંતુ વિધાનસભામાં અમુક પ્રશ્નો બોલી શકતા નથી. ભાજપવાળા બોલી શકતા નથી તો તમે શું કરવા ચૂંટો છો? આજ દિન સુધી તમારા મતોથી ચૂંટાયેલા ભાજપના કોઈ માણસે સમાજ માટે વાત નથી કરી. તમે જણાવી દઈએ કે ખબરો અનુસાર આ કાર્યક્રમમાં પૂર્વ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર, અમિત ચાવડા અને ચાણસ્માના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કલોલ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરનું આજે નિવેદન છે તેના પર કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું છે કે રાજકીય રીતે ભાજપના નેતાઓને પોતાના અસ્તિત્વનો સવાલ હોય છે. ભાજપના ધારાસભ્યએ પોતાને મંત્રી બનવું હોય કે પોતાના સપનામાં રૂકાવટ ન થાય અને આખી સરકારની ખામીઓ કે પછી સરકારના અન્યાય સામે ભાજપના ધારાસભ્યો બોલી શકતા નથી. ઠાકોર કોળી વિકાસ નિગમને સરકાર માત્ર 22 કરોડ રૂપિયા ફાળવે છે અને બિન અનામત આયોગને 500 કરોડ રૂપિયા ફાળવે છે, જે અન્યાય છે. ભાજપના ધારાસભ્યો કોંગ્રેસને કહે છે કે તમે સાચા છો એટલે તમે બોલજો. સરકાર બજેટની ફાળવણી કરે એટલે જેટલી વસ્તી છે એ પ્રમાણે બજેટ ફાળવવું જોઈએ. ભાજપના ધારાસભ્યને ડર હોય કે પછી શરમ આવતી હશે એટલે તે બોલી શકતા નથી અને એટલા જ માટે કોંગ્રેસના ધારાસભ્યોને ભાજપના ધારાસભ્યો ચિઠ્ઠી આપવા માટે વિધાનસભા કેન્ટીન સુધી આવતા હોય છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.